સુરત સર્કિટ હાઉસ જમીન માફિયાઓનો અડ્ડો બની ગયો હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. સુરત સર્કિટ હાઉસ વિવાદમાં આવ્યું છે. ભાવનગરનો કુખ્યાત જમીન માફિયા સર્કિટ હાઉસમાં રોકાયો છે, તો જમીન માફિયા પથુભાને સર્કિટ હાઉસમાં રૂમ મળ્યો છે. આરોપી પથુભા ગોહિલની સર્કિટ હાઉસથી ધરપકડ કરવામાં આવી છે, જેમાં સર્કિટ હાઉસના અધિકારીઓ, કર્મચારીઓ વિવાદમાં આવ્યા છે. રાજકીય આગેવાનોની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. જમીન માફિયા પથુભા ઉર્ફે પેપરાળી મેરુભા ગોહિલને સર્કિટ હાઉસમાં રૂમ મળ્યો હતો, જેમાં સર્કિટ હાઉસના સનદી અધિકારીને કાયદા બતાવતા કરતા હર્તાઓ અસામાજિક તત્વોના ઘૂંટણીએ પડ્યા છે. સર્કિટ હાઉસમાં આવતા રાજકીય આગેવાનો અને તેમના મહેમાનોની સુરક્ષા સામે પણ સવાલો ઉઠ્યા છે. તો અગાઉ ભાવનગરના ભરતનગર પોલીસ મથકમાં લેન્ડ ગ્રેબિંગને લઈ ગુનો નોંધાયો છે. જમીન માફિયાએ મૃત વ્યક્તિને જીવિત બતાવી પ્લોટનો દસ્તાવેજ પણ કરી આપ્યો હતો. ગુજરાત હાઈકોર્ટમાં સ્ટે ઉઠી જતા ભરૂચના હિતેશ રાવલે નોંધાવેલી ફરિયાદમાં ભાવનગરની મહિલા હિનાબા ખુમાણ અને અશોક બાબરિયાની સામે ફરિયાદ થઈ હતી. ભાવનગરના આદિવાડામાં આવેલ એક જમીનના મામલામાં મૃત વ્યક્તિના નામે બોગસ દસ્તાવેજ બનાવનાર સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. અગાઉ આ જમીન મામલે જેમની સામે ફરિયાદ થઈ છે તેમણે સ્ટે પણ લીધો હતો. ફરિયાદીના પિતાનું મૃત્યુ થયું હોવાથી તેમના પિતાના ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવી, બોગસ દસ્તાવેજ બનાવી જમીન પચાવી પાડવામાં આવી હતી.